ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. એમાં મિત્રો આજે તો ચાર વાગે વરસાદ આવ્યો હતો. હું તો સૂતો હતો, બા ઉઠ્યા તો બાને ખબર હતી, બા મને કહેતા હતા. અને મિત્રો વરસાદ આવ્યો તમે જોઈ શકો છો. અને આપણા ઝાડવા એકદમ લીલાછમ થઈ ગયા છે મિત્રો. આ વેલ તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાની આપણે આ દોરી આવે એ દોરીમાં બાંધી દીધી છે ને એ દોરીથી કેમ ચડે છે તમે જોઈ શકો છો. એ મિત્રો એક આમ કુદરતની કળા કયો તો પણ ચાલે, એક આપણે દોરી બાંધી દેવી તો એ હાથે હાથે આમ વળ ખાતી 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 ચડી જાય. તમે જોઈ શકો છો કેવી એને આમ જોવો વળ ખાધો, અહીંયાથી આમ ગોળ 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 ફરતી ફરતી આગળ હાલી જાય છે. બધા ઝાડવા બહુ મસ્ત લીલાછમ થઈ ગયા છે. આ ફૂલ પણ બહુ મસ્ત છે, કરણ છે પિંક કલરની, બહુ મસ્ત છે. અને ચાલો આપણે મોર્નિંગ મોર્નિંગમાં બા શું નાસ્તો બનાવે છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ મજા બાપા.
અને બા આપણે વરસાદ આવ્યો તો સવાર સવારમાં તમે મને કહેતા હતા ચાર વાગ્યા.
સવારે આવ્યો, રાતે આવ્યો ચાર વાગે.
હા, ચાર વાગે આવ્યો તો બા વરસાદ આવ્યો તો આપણે ઝાડવા એકદમ લીલા છમ થઈ ગયા છો.
હા હો,
અને ભાઈ પણ આપણે સવારે આવી ગયો એમને મુંબઈથી.
હા, એ હુઈ ગયો આવીને, આખી રાત જાગ્યો હોય.
હા, ટ્રેનમાં આવ્યો ને ભાઈ?
બસમાં
હા, બસમાં આવ્યો. હા હા, કેટલા વાગે આવ્યો હતો?
બાપુજી તેડી આવ્યા. સાડા સો સોએ આવ્યો હશે.
હા, સવાર સવારનો શું બનાવો છો?
આ જો પરોઠું થઈ ગયું.
હમ, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું ભાઈ પરોઠું બનાવ્યું છે અને સાથે સાથે ચા થઈ ગયો.
લ્યો, બસ ચા થઈ ગયો.
અને બા આપણે ભાઈ આવ્યો છે મુંબઈથી સવારે, તો તો આપણે હાટુ બધી નવી નવી વસ્તુ લાવ્યો હશે.
હા હા, ઠેલો ભર્યો છે હજી.
શું કેવું તમારું? હા, આપણે નાસ્તો કરી લઈએ અને પછી બપોરે બધા મિત્રોને દેખાડશું.
હા હા.
અને ચાલો મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને થઈ જઈએ ફ્રી. અને બાબુ તો અત્યારે છે નહીં, ક્યાંક બહાર ગયા લાગે છે, તો નાસ્તો કરી ફ્રી થઈ અને બધી શું શું વસ્તુ લાવ્યો છે તે દેખાડીએ. અને મિત્રો અહીંયા તમે આપણી વેફર જોઈ શકો છો, બહુ મસ્ત રીતે સુકાય છે. શું કેવું બાપુ?
હા હો, આજે આ રૂમમાં જ સાંજે પાડીશ ને રૂમમાં ને રૂમમાં જ સૂકવીશ, એટલે કાંઈ ઉપાધિ નહીં વરસાદ પાણી.
હા હા, વરસાદ પાણીની કઈ ઉપાધિ નહીં ને આપણે વાતાવરણ કેવું થઈ ગયું કા બાબુ?
હમ. હા, વરસાદી હવે આગાહી છે ને બે ત્રણ દિવસની, એટલે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું.
હા હા, અને આપણું આ વેફર મસ્ત સુકાય છે બાપુ. આ આપણે પાતળું છીણ ને,
હા, ઓલી મમરી છે.
હા, મમરી વેફર ને પછી ઓલી પટ્ટી આવે ઈ બાર.
હમ. ઈ પટ્ટી બાર હુકાય.
હા, અહીંયા આપણે પટ્ટી સુકાઈ રહી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બાપુ આજે તો આપણે ભાઈ આવી ગયો છે મુંબઈ થી.
હા ઓ, ઈ જો થાકી ગયો, કારણ કે જેટલા દિવસથી ગયો તો એટલા દિવસ ક્યાંય આરામ જ નહીં.
હા હા, પણ આપણા મું હા, અને આપણા મુંબઈ સંબંધી પાછા એટલા રહે ને એટલે હા, બે ફઈ માસી ને બહુ
આની ઘેરે થી આની ઘેરે, આની ઘેરે થી આની ઘેરે. હા, તો હગા બધા ન્યા જ. હા, તોય અડધા બીજા તો હગાવાલાને ઘેર ગયા ન હોય.
હા ગયા ન હોય. આપણે દસ પંદર ઘર છે. આપણે મુંબઈ થી બેન ના લગ્નમાં કેટલા જણા આવ્યા નહીં?
હા તો
તો એવું બધું છે. અને ભાઈ તો બહુ જાજી વસ્તુ લાવ્યા બા હતા.
હા, ઈ કા કપડા ને બપડા ને લાવ્યું, એનો ઠેલો જો હજી પીડો છે એમનો.
હા
કારણ કે મને જ આજ સવારની મજા નહોતી ને, તે આ બધા નાસ્તા પાણી કરાવીને બાપુજી કામે ગયા ને તો હું હુઈ ગઈ હતી.
હા ઠીક, એવું છે એમને.
તો
બાપુ શું તમને આજે મજા નહોતી એમને?
હા, કારણ કે માથું દુખે છે ને હાલતા તો માથું ચડી ગયું હતું.
પણ આ વાતાવરણ એવું, મને માથું દુખતું હતું સવારનું.
હમ હા હા, તો પછી બાપુજી ગયા કામે અને અંદરથી બંધ કરીને હુઈ ગયા.
સવાર ઉઠ્યું એટલે માથું એવું દુખ.
તે જો હવે આગળ આવશે ત્યાં શાક રોટલી બનાવી નાખી.
હા, શાક રોટલી બનાવી નાખવી તો એવું બધું છે ને. પછી બાબુ આપણે નિરાતે બપોરે ફ્રેશ થઈ જાવ, પછી ભાઈ આપણે શું શું વસ્તુ લાવી આવ એ આપણે બધી યુટ્યુબ ફેમિલીને દેખાડીએ.
હા, એ વાંધો નહીં.
મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે અને આપણે ઠાકરજીને ધરી દીધું છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો આપણે પણ જમી લઈએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને આપણે ફ્રેશ થઈ ગયા છીએ. અને અહીંયા તમે જોઈ શકો છો મુંબઈથી તો બાપુ આખો થેલો ભરીને બધું લાવ્યો, કપડાં અને એવું બધું નહીં?
એ કપડાનો તો શોખીન છે જ ને ભાઈ.
હા, કપડાનો તો શોખીન છે ભાઈ.
જો આ જોડી છે,
હા, તો આપણી માટે આ કપડાં લાવ્યો છે ભાઈ.
હા, આમાંથી પછી તારું ને એનું તો એક જ માપ છે.
હા, અમારે બેયનું એક જ માપ છે.
હા, એટલે એ કેતો તો તને જે ગમે એક તારી.
હા હા, આ એક જોડી છે અને બીજી આ છે.
આ એક આ જોડી છે. હા
બે કલર મસ્ત છે. શું બાબુ, આ શર્ટ છે એમને?
હા હા, અને આ બે આ બે નાઈટ ડ્રેસ લાવ્યો છે.
શર્ટ પણ મસ્ત છે. હા, ઝુડિયોમાં ઝુડિયોનું કાપડ બહુ મસ્ત આવ્યો.
એ હા હા, જો ઈ એની હારે આ છે.
હમ, એની હારે કાર્ગો પેન્ટ.
હમ હવે મેં કીધું આ ઠેલો હરખો કરીને પાછો એનો ઠેકાણે મૂકી દો, એ તો ઓફિસે વયો ગયો.
વાહ ભાઈ વાહ. કાર્ગો બાબુ બહુ મસ્ત છે. શું?
હા, એક એક આ નાઈટ ડ્રેસ લાવ્યો છે ને એક આ લાવ્યો છે,
હા,
એક આ છે,
વાહ ભાઈ વાહ.
આ ટી શર્ટ ને આ આવડું ઓલું કાર્ગો.
કાર્ગો કાર્ગો નું બાબુ અત્યારે પણ ટ્રેન્ડ ચાલે છે, બધા જે હોય એ કાર્ગો જ પહેરે છે.
હે હા, આવીશ ને હમણાં તે.
હા, આપણે હવે ચોમાસું શરૂ થશે તો રેનકોટ પણ લાવ્યો છે એમને ભાઈ.
હા, ત્યાં બાપુજી હાટું રેનકોટ લાવ્યો.
વાહ ભાઈ વાહ, બધે હાટું એક એક વસ્તુ લાવ્યો છે એમ.
હા, અને દાદા બા ને બામની બાટલી મગાવી હતી, બા હાટું બામ લાવ્યો. મુંબઈ ઓલું જે બામ મળે છે ને સ્પેશિયલ, એ હાંધાના દુખાવાના ગોઠણના.
હા હા, બાને આપણે ગોઠણ ને એવું દુખે એટલે એની માટે બા.
હા, એટલે બા એ કીધું મારી હાટું બામ લેતો આવજે. જો આ રેનકોટ લાવ્યો.
વાહ ભાઈ વાહ. હા, રેનકોટ ની તો હવે બાબુ આપણે જરૂર પડશે જ.
એટલે જ ને, કેવું સરસ છે, કલર બહુ સારા લે.
હા, મસ્ત રેનકોટ છે. હા, કલર બધા ઇંગ્લિશ કલર છે નહીં?
હા, કલર બધા ઇંગ્લિશ છે.
તો એવું બધું છે.
અને કેળાની વેફર લાવ્યો મુંબઈની સ્પેશિયલ, મુંબઈનો હલવો લાવ્યો.
હા, વાહ ભાઈ વાહ. અને આ શું છે બાબુ?
અને એમાં સ્વીટ છે કા બધી જુદી જુદી.
સ્વીટ છે.
ઘરનું મેં કાઢી લીધું અને આ બધા એના ઓફિસના.
હા, ઓફિસે દેવા માટે. હા, એના બધા ફ્રેન્ડ ને સર ને બધા હોય ને એના માટે.
હા હા હા, તે આ બધા એને આ ઓફિસે લઈ જવાનું.
હા, અને બાબુ આપણે ઓફિસ માટે બધા ફ્રેન્ડ માટે હલવો ને આપણી માટે આ સ્વીટ એમ ને?
હમ
હમ, મસ્ત છે બાપુ. આ આપણે આ અંજીર ફ્લેવર નું લાગે છે.
કોને ખબર હો, આ બધી જુદી જુદી છે. આમાં હવે ટેસ્ટ કરી પછી ખબર પડે કે ચોકલેટની થાબડી છે કે અંજીર છે.
હા હા, ટેસ્ટ કરીએ. હા, થાબડી તો મસ્ત આવે. અને મુંબઈમાં તો બાપુ આ હલવો છે, સ્પેશિયલ હલવો લાગે છે.
હા, અને આ મુંબઈનો હલવો. હા, મુંબઈનો સ્પેશિયલ હલવો.
હા, મુંબઈમાં તો બાપુ આપણે હલવો તો ફેમસ. હું જયારે જાઉં ને એટલે મમ્મી તો મગાવે જ હલવો, એને મમ્મીને હલવો બહુ ભાવે.
હમ
હું હા
હા, તે જો આ હલવો અને આ બધી પ્રખ્યાત ક્યાંક હોય ને એ આ બધી સ્વીટ.
હા, એવું છે એમ ને.
હમ આ એટલું લાવ્યો.
અમથા બાપુ આપણે મુંબઈ જઈએ એટલે આપણે ખરીદી તો ફૂલ હોય જ.
હા, પણ કારણ કે આ મુંબઈમાં કપડા, કટલેરી, પર્સ એ બધું મુંબઈમાં સારું મળે, એટલે એ આપણે લેવાનું જ હોય બધું.
હા હા, સારું મળે. હા, લેવાનું જોઈએ ને આપણે. બાપુ હવે ક્યારે મુંબઈ જવું છે?
હવે તો દિવાળીએ વિચાર કરીએ છે.
હા, દિવાળીએ વિચાર કરો એમ. હવે આપણે ભાઈના લગ્નમાં નહીં જવું પડે? હમણાં વિલાસભાઈ છોકરાના લગ્ન છે, વિવેકભાઈના.
હા તે હા તે જવાનું જ હોય ને ભાઈ બધાયને.
હા, હવે તો સીધા લગ્ન. સગાઈ પણ બહુ મસ્ત કરી હતી.
હા, તો તે હવે લગ્નમાં તમારે ને પાયલને ને બધાયને આવવાનું આરે.
હા, લગ્નમાં બધા સાથે જાશું ને શોપિંગ બોપિંગ કરશું ને મજા કરશું.
હા હા, ટાણે મૂકી દઉં.
હા, બધું રેડી કરીને ઇસ્ત્રી બિસ્ત્રી કરીને મૂકી દ્યો.
હા, બધા ઈ હા જે એના ચાલુ કપડા લઈ ગયો તો એ તો બધા ઇસ્ત્રી કરેલા જ છે જો.
હા, હા, ઇસ્ત્રી કરેલા જ છે. ઓકે, તો એવું બધું છે. ચાલો બાબુ.
હા, આ કિચન લાવ્યો લાગે છે જો ગાડીનું.
હા, આ કિચન છે શું ગાડી માટે?
એને બહુ કિચન નો શોખ.
હા, એને કિચન નો બહુ શોખ હો ભાઈ.
હમ અમુક વસ્તુનો એને બહુ શોખ.
હા, કિચન આ બહુ મસ્ત છે. આપણે મિત્રો આ ગોળ ફરે કિચન તમે જોઈ શકો છો, આખું યુનિક છે. શું બાબુ યુનિક છે નહીં? આ જોવો કેવું ગોળ ફરે છે.
હા હો, હા, મસ્તીનું છે. એક વખત એ મુંબઈ થી એવું લઈ આવ્યો હતો.
હા હા, મુંબઈ આવા કિચન ને એ બધું બહુ સરસ મળે.
હમ
તો એવું બધું છે ભાઈ, ઘણી વસ્તુ લાવ્યો.
હાલો જો ભાઈ નું હવે ઠેકાણે કરી નાખું.
હા, કેટલા દિવસ બાબુ ભાઈ રોકાણો?
ભાઈ સાત દિવસ.
સાત દિવસ રોકાણો એમ ને?
હા,
ઓકે, તો ચાલો તમે આ બધું ઠેકાણે કરી દો અને વોશ બોશ કરવાનું એ વોશ કરીને મૂકી દો.
કપડા ધોવાનું મશીન એ ચાલુ કર્યું.
હા, એટલે બધું વોશ થઈ જાય.
હા, તો એના નવા કપડા છે ને બધા ઠેકાણે થઈ જાય.
હા હા, અને ફરી પાછા આવી ગયા છે આપણે કિચનમાં અને આપણે બાબુ શું બનાવો છો રસોઈ સાંજની?
આજ તો ગોળ બટેટાનું શાક.
હમ, ગુવાર બટેટાનું શાક લસણ વાળું એમ ને?
હમ
તો એ આપણે લસણ મસ્ત મજાનું ખોલી નાખ્યું. બાબુ આ લસણ લીધું તો આપણે બહુ મોટી છે.
આ વખતે લસણ જ મોટું લીધું હતું મેં.
હા, લસણ જ મોટું લીધું એમ.
હા, કારણ કે સમય ન હોય ને તો ઓલું ઝડપથી ફોલાય તો જાય.
હા હા, ઝડપથી ફોલાઈ જાય એ વાત સાચી.
એટલે
અને આપણે ગુવાર બટાકાના શાકમાં મસાલો નાખો છો?
એમાં ચટણી, હળદર, મરચું, મીઠું, ધાણા જીરું અને અડધું ટમેટું.
હમ, અને બાપુ હું મને ગુવાર બટાકાનું બહુ ભાવે. હું ચલાળા જાઉં ને એટલે મારા મમ્મીને કવા કરે ત્યાં.
એમ ને.
હા, એક આતરા બે દિવસે કરે.
હા, આ જો ગુવાર બટેટાનું શાક કર્યું, ખીચડી બનાવી નાખી અને હવે ભાખરી ખાઈ ભાખરી, રોટલી ખાઈ રોટલી.
હા હા હા, જેને જે ખાવું હોય.
એ જો આગળ બની જાય.
હમ અને બાપુ ચૂલાની રસોઈ એટલે એક નંબર. આપણે બાપુ ચૂલો છે ને કા?
સેને એ રહ્યો, પણ કોણ કરે ચૂલે રસોઈ?
હા, ચૂલે રસોઈ.
કારણ કે મારે અહીંયા જો શાક મૂકીને ગઈ હોય, અહીંયા રોટલી કરી, ત્યાં ઠેઠથી પાસે અહીંયા હોય તો આ ઉભરાઈ જાય તો ઓલું બળી જાય,
હા હા, એ વાત સાચી. અને હવે ચૂલે એ મજા નો આવે, ધીમે ધીમે થાય.
નો પોગાય થાય એટલે જ ને.
હા, તો ચૂલાની રસોઈ પણ બહુ મસ્ત થાય. અમારે તો ત્યાં ચલાળા છે ને મામા ત્યાં, ત્યાં ચૂલે જ કરે.
પણ ત્યાં પણ એમાં હોય ત્યાં અંદર રસોડાનું બીજા કરતા હોય ને એક ચૂલે કરે એટલે તો પોચાણ થઈ જાય.
હા હા, મામી, હા મામી ને મમ્મી હોય ને બે, એટલે વાંધો ન આવે. એવું બધું છે.
જો શાક ને બે સીટીઓ પડે ને લોટ બાંધ.
હા, આમાં પાણી બાબુ થોડુંક જ હોય ને કે બટેટા નાખવી એટલે?
બટેટા છે ને, બટેટામાં થોડોક રસો કરવાનો હોય ને એટલે પાણી નાખવું પડે, નકર ગુવારમાં ને ભાજીમાં ને ઓછા પાણી હોય,
હા હા, નકર છે ને બટેટા કાચા રહે એમ.
કાચા રે.
હા, અને ગુવારમાં તો થોડુંક જ પાણી હોય.
હા, ગુવારમાં ને દૂધીમાં ને પાણી ન હોય તોય ચડી જાય.
હમ, એમનેમ ચડી જાય એમ.
હમ હમ
ઓકે, તો ચાલો જમવાનું આપણે રેડી કરી દો પછી.
હા, હાલો ફટાફટ જો આગળ કરી નાખી અને બધા બેસી જાવ જમવા.
હા હા.